ફાઇનલી મિત્રો, જો આપણે જયેશને ચને હાલતા થઈ ગયા છે. કા જયેશ? જયેશને ગાડી હાંકવા દઈ દીધી. આપણે વાંહે વ્લોગ શૂટ કરવી. સાટા પડવા મળ્યા છે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને શિરાઈને વ્યાવા છીએ, મારા કાકા એટલે વ્યાવો છો ને આપણે તો આપણે ઊભા છીએ. તમને જ ખબર હોય, આપણે ભાગ્યમાં જવાનું એટલે ઘડીક આપણે એવી વ્લોગ શૂટ કરવા ભાગ્યમાં જવાનું છે. આજ તો ફુવારા ફરીથી આપણે મૂકવાના છે માંડવીમાં. તો વરસાદ તો કાંઈ આવતો નથી ને હવે માંડવીમાં આપણે ઉપર માંડવી પાવી ત્યારે કેટલા જણા થઈ ગયા છે, એમાં થાવ સુકાઈ ગયું હતું તો તમને દેખાડતી હતી ખડ આપણે ઓલું કરતા ત્યારે. એટલે પાછા આપણે એમાં ફુવારા મૂકવાનું ચાલુ કરી દઈશું. એટલે વરસાદનું નક્કી ન ક્યારે આવે એ કરતાં પાછું મૂકી દેવાનું ફુવારા છે. એટલે પછી પહેલાં એમાં મૂકવાનું, એમાં ખાલી બે ખર ફેરવી કાળા થઈ જશે. હવે તો આપણે આખો જ જવા દઈશું, થોડોક ધારો થઈ જાય ને આપણે, નકર એક દિન બે વાર ફેરવતા હતા. આજ આપણે આખો દી જવા દઈશું ને પછી પાછ કાલ સવારે ફેરવીશું. આજ ફેરવી, આજ તો માંડવાના છે અહીંથી લઈને પાછા, એટલે કાલ પછી ફેરવીશું. હાલો અત્યારે આપણે ભાગ્યમાં જઈએ. આપણે તો ફેરવીને વીવાનું છે, મારા મારા બાને ખાલી ફેરવીને વીવાનું છે. પછી મારા આપું રહેશે, હાંજ લગન ભાત લેતો જાય છે, એટલે પછી આપણે ગાડી લઈને વી આવીશું, પછી આપણે સાંજે તેડી આવીશું. હાલો અત્યારે આપણે ભાગ્યમાં જઈએ. ફાઇનલી મિત્રો, જો આપણે ભાગ્યમાં પહોંચી ગયા છે ને જો આપણે અત્યારે દંડા નથી ફેરવવાના, ફુવારા આપણે 10 વાગે ફેરવવાના છે. આમાં એમની પડ્યા છે, છેલ્લું કપા કોઈ પડ્યા છે, દેખાશે નહીં એમાં. જો આ લાઈન રહીને પડ્યા છે, એટલે આમ કપા કોઠે પડ્યા છે ને હજી આમાં સાંજે પાણી હતું હતું 9 વાગ્યા લગન, એટલે મેં થોડુંક તડકો કાઢે વાહટવા દે એટલે ગારો ન થાય. એટલે હું પછી મેં કીધું 10 વાગે ફેરવી નાખ્યું. અહીંથી લાઇટ તો 1 વાગે આવવાની છે જે તો બીજે કાલનો દી આવશે, પછી શનિવારે વારો ફરશે. પછી બે દી 1 વાગે લગન લાઇટ આવશે, પછી તો સવારમાં આવશે. એટલે મેં હમણાં ઘડીક રહીને ફેરવીશું, પછી તો આપણે ફેરવીને જવાનું છે. 10, 11:30 વાગે ફેરી જશે, 10 વાગે ફેરવ્યું એટલે હજી પાસે છેટ ઓલી કપાની આમ અહીંયા લાવવાના છે, એટલે વાર તો લાગશે. ત્રણ જણા થઈ તો વાર નહીં લાગે. પછી આપણે ફિટ કરીને વ્યા જઈશું. કાલ લગન તો કાંઈ કામ નથી, અહીંયા બેસીશું ઘડીક, 10 વાગી જાય પછી આપણે ફેરવાનું ચાલુ કરી દઈશું. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 10 અને જો આપણે ફુવારા ફેરવી લીધા છે. આપણે હટ ચાલુ કરી દો એટલે 10 વાગ્યા કાંઈ ફેરાઈ ગયા. જો આપણે માની દીધા છે એટલે વ્યો જાય પટો અને આલ પહોળો વ્યો જાય. એટલે આમાં તો આપણે બે વાર ફેરવી કાં પી જાય છે. પછી આપણે ઉપલી માંડવી હારી જવાનું થાય, એમાં થોડુંક એક દી ઓલું થાય છે, પછી પાસે પાસે ફેરવાનું એટલે વાર ન લાગે. આમાં જો કાલે આપણે ફેરવીશું, અહીંથી લઈને ડાયરેક્ટ પણ જ મૂકવાના, એટલે વાર તો નહીં લાગે. આપણે હટ ફેરવી નાખ્યા હતા, પછી હું હાલ એવું થઈ ગયું ને મેં ફેરવા માંડવી, પછી આપણે ફેરી નાખ્યા એટલે પછી મેં કીધું લોક ચાલુ કરી દેવી. તે હાલો આપણે તો ફુવારા ફેરવી નાખ્યા છે, 1 વાગે લાઇટ આવશે, મારા આપું ચાલુ કરી દેશે. આપણે તો વ્યાજે વાળીએ.
ફાઇનલી મિત્રો, જો આપણે વાડીએ પહોંચી ગયા છે ને જો આપણે પડામાં વી આવ્યા છીએ. ધોરિયો આપણે કરવાનો છે, તો આપણે ધોરિયો કરવી છે. ઓ, આ એક પાળે આપણે ચડાવી દીધી, આ એક બાકી છે, એક મારે આપો ચડાવી દીધી. આપણે થોડીક નાસ્તો કરતા હતા, આપણે 10:30 પહોંચી ગયા હતા. નાસ્તો કર્યો કે અમારા આપો ચડાવી દીધી. આપણે વા ચડાવવાની છે આવેલું ઓલ ભાઈ પાટલામાં લઈને. જો આ રીતે મસ્ત ધોરિયો છે. સવારમાં આપણે શનિયાળો હાંક્યો તો એક કિલો એ રીતે ધોરિયો કર્યો તો પાંહ કરી નાખી હતી. પાટલું બાંધી દો એટલે ધોરિયો થતો જાય. તમને ખબર છે, આપણે તીજામાં હાંકતા તે રીતે હતું. તે હાલો, તડકો બહુ છે, પરસેવો બહુ બળ કરવાનું થાય એટલે કે આમાં ધીરે ધીરે ખડ હોય ને આમ લેતો જ આવી તો ખડે પડી જાય, પાસે થઈ જાય. તે હાલો, આપણે ગાય ઘા ધોરિયો કરવા મળવી, હમણાં થઈ જાય છે ઘડીકમાં. ફાઇનલી મિત્ર, વાગ્યા છે 11:30 ને જો આપણે ધોરિયો કરી નાખ્યો છે. જો આપણે ઠેઠ લગન કરી નાખ્યો. એક પાળે મારે આપો ચડાવી ને એક આપણે ચડાવી. આપણે તો ઘડીકના સાંયે ઊભા રહેવા ગયા હતા. મેં 5 મિનિટ પોરો ખાવી, ધોરિયો કરીને પછી મેં વ્લોગ ચાલુ કરીને થોડીક પર વ્યાજ આવી. આપણે પાવડો અહીંયા પડ્યો છે. હા, આપણે કાલે હાલી ગયું હતું. આ ધોરિયો કરી નાખ્યો. હવે પાવું હોય તો ડાયરેક્ટ પાવાનો જ રહે. એટલે ધોરિયો પાવી ત્યારે કરી નાખ્યો, પણ વરસાદ થયો ને તો પછી થાય ને એટલે કરી નાખ્યો. આજ મારા આપુ જાય છે, મારા આપુ તેમ કહેતા હતા ભાત લઈને મારા આપુ જાત, પણ પછી વી આવ્યા હતા. હવે ભાત પાછા લેતા હવે ખાઈને વ્યા જશે. ધોરિયો કરો એટલે વી આવ્યા હતા અને ઉથી ફુવારા ફેરવીને વી આવ્યા હતા. લાઇટ આવે એમ નથી એટલે આપણે ભાત લઈને વી આવ્યા. મારા આપુ હમણાં ખાઈને પછી વ્યા જશે, કાલ લાઇટ આવી જશે. ચાલો, આપણે હવે વ્યા જઈએ વાડીએ ને હમણાં રંધાઈ જાય એટલે આપણે ખાઈ લેવી. ફાઇનલી મિત્રો, જો આપણે બપોરો કરી લીધો એનો બપોરો કરીને હવે શીકુડે સાંયે વી આવ્યા છીએ. તો ખાટલે બેઠા છીએ આપણે. ઘડીક આપણે હુઈ જવું છે, લાઇટ નથી એટલે લાઇટ કે ને આપણે આવ્યા તેની નથી, લગભગ ખવાની નહીં હોય એટલે લાઇટ નથી. મેં ઘડીક આપણે ખાટલે હુઈ જમ તો બહાર આવે છે થોડો થોડો પવન નથી, નકર તો વધુ આવે, પણ હવે પવન જ છે નહીં તો પાંદડા નથી હલતા. તે હાલો, ઘડીક આપણે અહીંયા હુઈ જવી. બહાર તો આવે છે એમ તો ઊંઘ આવે તો, નકર ફોન જોઈશું પછી. ફાઇનલી મિત્રો, જો આ વાગી ગયા છે 4 ને જો આપણે જાગીને ગોપાલની વાડીએ વી આવ્યા છે એવી. તમને જ ખબર છે, આપણે જાગીને વાડીએ કાંઈ કામ નહોતું એટલે હુઈ ગયો તો આજ. પછી પહેલાં બહાર સૂતો હતો તો લાઇટ આવી ગઈ. બહાર હોતો ત્યારે ઊંઘ નથી આવી, એમનેમ કલાક એમનેમ ફોન જોયો પછી ઘડીક પછી તો આપણે ગોપાલ અને ગોપાલે છે હમણાં ના તમે દેખાડો તો થોડોક આ પાર કરી લો થોડુંક. પછી આપણે ઘરમાં હોઈ જતા હતા, ના જાય 2 લાખ ત્રણ ઝટકા માર્યા ને ત્યારે લાઇટ વાગે જઈ જ આપણે જાજીને ગોપાલ વાડીએ.
કેરી પાચી.
કેરી પાચી ગયા, હાલો તો લાલ હા તારી હું.
આ પાકશે થોડાક દીમાં.
હાલો, કેરી પાચી ગઈ છે ગોપાલની ની. કા ગોપાલ?
હા.
ઘણા સમયથી પાચ્યું છે, એક આ બીજું પાચ્યું છે ને?
ના, એમ તો બે ત્રણ પાચી ગયા.
બે ત્રણ પાચી ગયા ભાઈ, પછી પાછા વ્યા જોવો તમે. ટીંગાય છે ને મસ્ત. આપણે એને એકવાર કેરી કીધી હતી, સન પણ કેરી જેવા તે.
કેરી જેવા જ લાગે એટલે આપણે શું એને કેરી કહેતા હતા છે, પોપૈયું મસ્ત. હાલો ત્યાં મોળવી કેવું છે ટેસ્ટમાં ગોપાલને ખવડાવી, આપણે મજા ન આવે એટલે ન ખાવી. ચાલો હમણાં મોળીને તમને દેખાડવી કેવું પાકલ છે. જો ગોપાલને પોપૈયું મોળ નાખ્યું છે ને જો ખાવા હાથે મેળ્યો છે ડાયરેક્ટ. એક પાકલ તમે જો મસ્ત ગળ્યું છે ગોપાલ, કેવું ગળ્યું? બહુ ગળ્યું છે.
એકદમ મસ્ત હ.
અને બધું હાવ અહીંયા લગન ખાલી જરીક જ સાલ ઓલી રહી, બાકી આખું પાકી જ ગયું. જો અંદરથી એવું બહારથી એવું ન લાગે.
આપણે મોટા ન થાય, નાના નાના પાકી જાય.
આ પણ નાના પાકી જાય ને જો આમ તો મસ્ત થાય, બીબડા હે જરી જરી જો.
આમાં હું બીબડા હોય.
ગોપાલ તો ખાય છે.
હમ.
આપણે નહીં ખાવું. ક્યારેક એવું હોય ને મસ્ત દેખાવ આવે ને અત્યારે તો ગોપાલ ખાય, આપણે જ ખાવું, પછી મજા ન આવે પોપૈયું ખાયું ને એટલે. એટલે આમ પોપૈયું ભાવતું નથી, ક્યારેક જ ખાવી, બાકી તો કાંઈ ખાય નહીં. બદામ જેવું હંધાય ફ્રૂટમાં છે, બદામ એક ભાવે મને, બદામ એક જ ભાવે ગોપાલ.
બધા.
બદામ એક હંધાય ગમે એ વસ્તુમાં જામફળ સીતાફળ એમાં બદામ એક ભાવે મને, ફૂલ એટલે ફૂલ આમ ફેવરેટ બદામ એટલે બદામ એવું છે. હંધુય પછી તો ગોપાલને તો બકાલું ઉતાર્યું છે આજે તે. જો આ લીલી ડુંગળે જો તમે ધોઈ નાખીએ છે તો પણ હંધુય સાલા પડ્યા છે, ધોઈ નાખી મસ્ત થઈ ગયા છે. હવે પછી પૂળિયું બાંધી દે, પૂળિયું બાંધો ને
હા, ખાઈ હોય લઈ જજે, પૈસા દે.
પૈસા દઈને ડોહ છે ખાઈ એટલે લઈ જઈએ. એટલે બીજું મકાલું દેખાડવું.
રીંગણા છે.
આ મરસાનો ઢગલો, આ રીંગણાનો અને આ વાલોળનો. વાલોળી જે ઉતારે છે થોડીક જ ઉતારે છે ને મોટા રીંગણા ભડથાના તમે જોવો, આપણે એક દી લઈ ગયા હતા.
લઈ જા ને.
વાવ જો એનું ભડથું થાય એક નંબર. કરવાનો પ્રોગ્રામ એક આપણે ભડથાનો પ્રોગ્રામ અને ટાઢે સાસ ને પાપડ ને એવું હોય ને એટલે જામી જાય, એમાં કાંઈ ન ઘટે કાં એવું છે.
વાંધો નહીં. એમાં બાજરા રોટલા ને ભરથું. હા,
તો હા અહીંયા તો આપણે ખાવા અત્યારે લઈ જ જવી. અત્યારે તો આપણે તેથી આપણે બપોર વસાળ થાય છે ને એક દી બનાવ્યું હતું, તમને વ્લોગમાં દેખાડ્યું હતું, આપણે બપોર વસાળા બનાવ્યું હતું. ચાલો એવું લાગે તો આપણે એકાદી કોમેડી વિડીયો બનાવીશું, નકર તો નહીં બનાવી, કેમ કે ઠકાઈ ગયેલું છે એમ કંઈ ખોઈ ગયો ને તો એ રીતે જડાઈ ગયો છો. એટલે ઘડીક ગોપાલ પાસે રહીશ ને પછી હું વાડી કોઈ ગોપાલ તો ગોપાલ આખું ખાઈ જવાનું, આખું ખાઈ જવાનું ને
તે હાથ ના ખાય જ જઈએ ને.
હા તો ખાઈ જાય. ગોપાલને બહુ ભાવે, ગમે તે હતા હોય ને ઓલા મોટા પાકે એમાંથી ને બે ત્રણ ત્રણ શીર ખાઈ જતો હતો. ચાલો આપણે ગોપાલ પાસે રહીશું, પછી રખડશું ત્યાં આડા ઘડીક વાળ્યા જઈશું, ઘડીક અહીંયા આવીશું. જો આપણે બધા મેઠે બે આવ્યા છીએ ને જો આપણે ખાટલે બેઠા છીએ. પછી આપણે કોમેડી વિડીયો બનાવ્યો હતો પણ કાકડે ગયા હતા ને આવીને પછી કોમેડી વિડીયો પણ બનાવી નાખ્યો. આમ પણ આપણે બનાવ્યું ઓઇલ પા, કેમ કે અહીંયા સરખું આવતું નહોતું, સાંજો પડતો એટલે રિઝલ્ટ સરખું નહોતું આવતું. એલ પા વયા ગયા હતા, ઘણી વાર લાગી. એક દિન ઘોડે કાલની ઘોડે તે વિડીયો હતો એટલે એક એક કટકામાં હજુ બોલ્યા હતા એટલે વાર લાગી. ભૂલાવી પાછું નહીં શકાવી પાછું એટલે રીતે હતું.
ગોપાલ તો ગામમાં ગયો છે ને આપણે ખાટલા બેઠા છે. તો ખાટલો છે, ઝાડેલો છે બધા મેઠે. લાઇટ નથી એટલે કોઈ ખૂબ આવ્યું છે, એટલે મારા કાકા આવ્યા છે. લાઇટ નથી, તમને ખબર છે, લાઇટ આપણે બહાર ઉતા હતા એટલે પછી લાઇટ આવી ગઈ હતી, એટલે વેન જઈને ખાટલામાં પડ્યો તો આપણે બેઠા ઘડીક વિડીયોની એડિટિંગ કરતો હતો, શોર્ટ નાના વિડીયો કોમેડીનું અત્યારે અપલોડ કરવો એટલે. તે હાલો ઘડીક આપણે બેસી. ગોપાલ તો ગામમાં ગયો છે. ફાઇનલી મિત્રો, જો આપણે ગોપાલની વાડી વ્યાવા સીવી ને જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને જો આપણે ધવામાંથી વ્યાવા સીવી. વાગી ગયા છે 6:30. ગોપાલ તો ગામમાં ગયો તો ગામમાં તૈયાર છે. આપણે અહીંયા નહીં આવે, કેમ કે આજે બકાલ ઉતાર્યો એટલે ડુંગળી પોળ્યું વાળતો હતો, નવરો નથી એટલે જબલા ભરતો હતો ને તો એ મરસાના, એટલે નવરો નથી, નકર તો આવે. 6:30 વાગી ગયા છે. દિવસ ઘણો છે એમ તો 7:30 વાગ્યા હાથમાં, એટલે એ તો હોય તે કલાકનો દિવસ છે. તે હાલો ઘડીક તો આપણે ધાવા માથે બેસીશું. તમને ખબર છે, ગોપાલ આવે તો દી હાથમાં તો આવશે, કાં કંધું કામ થઈ જશે. દી હાથમાં આવે તો આપણે બ્લોગમાં લઈશું ગોપાલને. ફાઇનલી મિત્રો, જો આપણે હાલતા થઈ ગયા છે મેં કાકાની ગાડી લઈને. તેમ કહેતા છે ક્યાં જતો છે, પણ આપણે જયેશ આવે છે, આપણે તેડવા જઈએ છીએ. મારા કાકા કે તું તેડી આવે. મારા કાકા નવરા નતા એટલે ફોન આવ્યો તો આપણે વાડી ધાવામાં બેઠા હતા કે તું તેડી જાય. આંબડી છે, આપણે આઘું નથી જવાનું, આંબડી જવાનું છે. ગોપાલે નિહાળ્યા તો આપણે વટાઈ ગયા છે હમણાં તરત આંબડી. કે હાલો આપણે જયેશને તેડી આવી. ફાઇનલી મિત્રો, જો આપણે જયેશને તેડીને હાલતા થઈ ગયા છે. કા જયેશ? જયેશને ગાડી હાંકવા દઈ દીધી. આપણે વાંહે વ્લોગ શૂટ કરવી. સાંટા પડવા મળ્યા છે. વાદળો તો આ સાઈડે છે ને આ તો મોટ સાંટા પડે છે. જયેશ મને તેડવા આવ્યો હતો કે હું તને આવ્યો હતો? ચાલો, જયેશ આપણે લઈ લીધો છે. જયેશની મેં ગાડી દેવી ને આપણે વ્લોગ શૂટ કરવી. ચાલો આપણે હવે વાડીએ જઈએ ડાયરેક્ટ, સાંટા પડવા મળ્યા છે. ફાઇનલી મિત્રો, જો આપણે જયેશને તેડીને વ્યાવા સીવી ને જયેશ તો જઈને વાડીએ છે અને આપણે વાડીએ વ્યાવા સીવી ધાવા માથે. ઘડીક વરસાદ આવ્યો હતો તો આપણે ગામમાં ઊભા રહી ગયા એટલે થોડુંક મોડું થઈ ગયું. તો અહીંયા આવેલો હે જાબોલા વેરેલા છે, દી હાથમાં ગયો છે. તો કેવું વ્યૂ આવે છે અત્યારે સાંજે ગુરુ. વરસાદ આવ્યો એટલે થોડુંક લીલોતરી વાતાવરણ થઈ ગયું. ગોપાલે જઈને વાડીએ છે, નવરો નતો, નકર તો આવે જ. પા હાલો ઘડીક આપણે ધાવામાં બેસીએ ને બ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા નવા વ્લોગમાં.